નમસ્કાર દર્શકો, માતાજીના ચોથા નોરતે હું પૂર્ણા સંઘાણી આપ સૌનું અહીં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરી એકવાર એક નવી સફરે નીકળ્યા છીએ, જ્યાં દરેક શ્વાસમાં ભક્તિ છે અને દરેક સૂરમાં શ્રદ્ધાનો નિનાદ. આ કોઈ સામાન્ય કાર્યક્રમ નથી, પરંતુ એક એવો પ્રવાહ છે જ્યાં બેઠા ગરબા, ધૂન, રાસ અને ભજનનું ત્રિવેણી સંગમ થાય છે. અહીં સંગીત માત્ર મનોરંજનનું સાધન નથી, પણ ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ છે. અહીં ભક્તિ એ માત્ર શબ્દ નથી, પણ આપ સૌનો શ્વાસ છે. તો આવો નિહાળીએ કાર્યક્રમ ભક્તિધારા.
જય અટકેશ, જય અંબે. નવરાત્રિના આ પાવન અવસરે અબતક મીડિયાના માધ્યમથી અમે અખિલ ભારતીય નાગર પરિષદ રાજકોટના બહેનો શ્રીમતી કલ્યાણીબેન વછરાજાની, શ્રીમતી શ્વેતાબેન બક્ષી, શ્રીમતી દર્શનાબેન વસાવડા, શ્રીમતી રૂપાલીબેન દેસાઈ, શ્રીમતી શીતલબેન ઢેબર અને હું એશા અંજારિયા બેઠા ગરબા રજૂ કરવા જઈ રહ્યા છીએ. સાથે હાર્મોનિયમ પર સંગત કરશે ડૉક્ટર ધ્વનિબેન વછરાજાની તથા તબલા ઢોલ પર સાથ આપશે શ્રી વિરંચીભાઈ બુચ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતાજીના શક્તિ સ્વરૂપનું પૂજન અર્ચન એટલે નવરાત્રિ. નવ દિવસ આપણે ઘરમાં ઘટ સ્થાપન કરી માતાજીને આહવાન કરીએ છીએ અને જેમાં જ્યોત સ્વરૂપે માતાજી આપણા પરિવાર કુટુંબનું રક્ષણ કરવા આપણી સાથે રહે છે. નવરાત્રિ ગુજરાતની એક આગવી ઓળખ. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, ગુજરાતી શબ્દ સાંભળતા સૌના મનમાં ગરબો જ આવે. તો આપણે આ નવરાત્રિના દિવસોમાં માતાજીનું આહ્વાન કરીએ, આપણા ઘરે આવવાનું આમંત્રણ આપીએ.
આભલેથી ઉતરી માં ગરબે રમવા આવો, સૈયર સાથે લાવો, ગરવી ગુજરાતણનો ગરબો શોભાવો.
આભલેથી ઉતરી માં ગરબે રમવા આવો, સૈયર સાથે લાવો, ગરવી ગુજરાતણનો ગરબો શોભાવો.
આબલેથી ઉતરી માં. સપ્ત દિશાથી આવો માડી શારદ રમવા આવો.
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 સૈયર સાથે લાવો ગરવી ગુજરાતણનો ગરબો શોભાવો. આબલેથી ઉતરી માં. આબુએથી ઉતરી માં અંબા રમવા આવો.
આબલેથી ઉતરી માં અંબા રમવા આવો.
આબુએથી ઉતરી માં અંબા રમવા આવો.
આબુએથી ઉતરી માં અંબા રમવા આવો.
સૈયર સાથે લાવો ગરવી ગુજરાતણનો ગરબો શોભાવો. આબલેથી ઉતરી માં. દિગંતમાં વગડાવી ડંકો દુર્ગા રમવા આવો.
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 સૈયર સાથે લાવો ગરવી ગુજરાતણનો ગરબો શોભાવો. આબલેથી ઉતરી માં ગરબે રમવા આવો. સૈયર સાથે લાવો ગરવી ગુજરાતણનો ગરબો શોભાવો, આભલેથી ઉતરી માં.
પ્રથમમ શૈલપુત્રીશ્ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિશ્ચ મા ગૌરીત્રી ચાષ્ટમમ નવદુર્ગા પ્રકીર્તિતા. આ માતાજીના નવ સ્વરૂપનું પૂજન આપણે નવરાત્રિના નવ દિવસ કરીએ છીએ. આપણા આમંત્રણને માન આપી માતાજી આશીર્વાદ આપવા આવે. નવે નવ દિવસ આપણે સાથે આપણા ઘરમાં ઘટ સ્થાપનના રૂપે રહે, આપણને પાવન કરે અને માતાજી જ્યારે આપણી સાથે ગરબે રમતા હોય એ જોવું એક અદ્ભુત લાવો છે કે જે દેવી દેવતા પણ ચૂકવા નથી માગતા. તેથી તેઓ પણ સ્વર્ગથી માતાજીને ગરબે રમવા જોવા માટે ખાસ પધારે છે.
માનો ઘૂઘરિયાળો ચાપલો રે, માનો ઘૂઘરિયાળો ચાપલો રે, માની ઘૂઘરિયાળી વેલજો, માની ઘૂઘરિયાળી વેલજો, વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, માનો ઘૂઘરિયાળો ચાપલો રે. માએ આછા સાડું ઓઢિયા રે, માએ
આછા સાડું ઓઢિયા રે,
હારે માથે જરકસીની કોરજો,
હારે માથે ઝરકસીની કોરજો,
એ વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, માનો ઘૂઘરિયાળો ચાપલો રે. અંબા મહિંડોળે હિંચકે રે,
અંબારે મહિડોળે હિંચકે રે.
એ હિંચે હિંચે આરા સુરની માત જો,
હિંચે હિંચે આરા સુરની માત જો.
વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, માનો ઘૂઘરિયાળો ચાપલો રે. સ્વર્ગથી નારદ જોવા આવ્યા રે,
સ્વર્ગથી નારદ જોવા આવ્યા રે.
હાર સાથે નારાયણીનો સાથ જો,
હર સાથે નારાયણીનો સાથ જો.
વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે, એ વાગે રૂમ ઝુમ રૂમ ઝુમ ઘૂઘરી રે.
માં આવ્યા, તેમના વિવિધ સ્વરૂપે આપણને આશીર્વાદ આપ્યા, સાથે ઘરમે રબાડી ધન્ય કર્યા. ત્યારે જયઘોષ કરી આપણે તેમનો આભાર માનવો જ રહ્યો. તો જય જય બોલો આનંદે અંબે માતની. જય હાટકેશ, જય અંબે.
માએ મંગાવી રાતી ચોર ચૂ.